કે વ્લોગની ઓપનિંગ. કેમ મજામાં? મજામાં જશો ને? મજામાં ન હોય તો આપણા વ્લોગ જોતા રહ્યો. તો આજે અમે વિડીયોમાં કઈ ખાસ લાવ્યા નથી, કારણ કે ખાસ તો રોજ હોય છે.
રોજિંદા જીવન એટલું ફાસ્ટ છે કે વાઈફાઈ પણ શરમાઈ જાય.
કેમેરા સામે કેમેરા ચાલુ કરતા પહેલા આત્મવિશ્વાસ રાખો, નહીં તો બ્લુ સ્ક્રીન આવી જશે.
ભૂલ થાય ત્યારે આપણે વિડીયો કટ કરવો જ જોઈએ, પણ આપણે નહીં કરીએ, કારણ કે આ જ રિયલ છે.
ખાવા વિશે ડાયટ આવતીકાલથી. મારા પેટને પણ ખબર છે, ફૂલ મોજ છે.
ફની સોફી પ્લસ ફન. માણસો મોટા સપના જુએ છે અને નાના અલાર્મમાં ઊંઘી જાય છે. આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો.
ન ગમ્યો હોય તો પણ.
મને દિલની જરૂર છે.
તો બસ આજના વિડીયોમાં આટલું જ. કેમેરો બંધ થાય છે, ભૂખ ચાલુ થાય.
લાઈક કરો,
શેર કરો
ને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
અને એક સાચી વાત, સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
તો મળીએ.
નેક્સ્ટ વિડીયોમાં.
નેક્સ્ટ વિડીયોમાં.